સાબરકાંઠામાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. જિલ્લા વહીવટીતંત્ર, ફાયર ટીમ અને સ્થાનિક લોકોની સતર્કતા તથા ઝડપી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવ બચાવવામાં સફળતા. ખેડબ્રહ્માના દેરુલ ગામે નદીના પાણીમાં ફસાયેલા બાર નાગરિકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી શ્રી ખેડબ્રહ્મા તથા જિલ્લા તંત્રની સમયસરની કામગીરીથી સૌને સલામત બહાર કાઢવામાં આવ્યા છે. તે જ રીતે વિજયનગર તાલુકામાં પણ પાણી ભરાવાની પરિસ્થિતિમાં તેર જેટલા નાગરિકો ફસાયા હતા. સરસવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ત્રણ સ્ટાફ, રાજપુરના ત્રણ નાગરિકો અને ટેન્ટ સિટી વિજયનગર ખાતે ફસાયેલા છ નાગરિકોને ફાયર ટીમ અને સ્થાનિક લોકોએ જીવના જોખમે સલામત બહાર કાઢ્યા છે. સાથે જ વણધુલ ખાતે એક વ્યક્તિને પણ સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. આ સમગ્ર બચાવ કાર્યમાં ઈડર, હિંમતનગર અને ખેડબ્રહ્માની ફાયર ટીમ, પોલીસ વિભાગ, તાલુકા ડિઝાસ્ટર ટીમ તેમજ સ્થાનિક લોકોએ સરાહનીય કામગીરી બજાવી છે. જિલ્લા વહીવટીતંત્રની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી અનેક જીવ બચાવાયા હતા. ભારે વરસાદની આ કઠિન પરિસ્થિતિમાં રાહતનો શ્વાસ મળ્યો છે. અહેવાલ દિનેશ નાયક, lokarpan.